એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીમાં બરાબરનો જંગ જામ્યો છે. સોળ ડિરેક્ટરના પદ માટે જાહેર થયેલી ચૂંટણીમાં આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે, જેના કારણે બનાસકાંઠાના રાજકારણમાં જો અને તોની ચર્ચા શરૂ થઈ છે. દસમી ઓક્ટોબરે યોજાનારી ચૂંટણી આ વખતે બિનહરીફ થવાની શક્યતા ઓછી જણાઈ રહી છે, એક એવી ચર્ચા ચાલી રહી છે, કારણ કે ભાજપના દિગ્ગજ નેતાઓએ ઉમેદવારી નોંધાવતા ચૂંટણી રસપ્રદ બની છે. બનાસ ડેરીની ચૂંટણીને લઈ ભાજપના જ સહકારી નેતાઓમાં આંતરિક ખેંચતાણ વધી છે, તેવામાં ડેરીના વર્તમાન ચેરમેન અને ગુજરાત વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરીએ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી બેઠક યોજતા રાજનીતિમાં ઉભરો જોવા મળી રહ્યો છે. શું છે આખો મામલો, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. બનાસ ડેરીની ચૂંટણીને કારણે બનાસકાંઠા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ડેરીના રાજકારણ પર નજર રાખતા રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે આ વખતે ભારે રસાકસી જોવા મળશે. વર્તમાન સમયે ડેરીના ચેરમેન તરીકે ઉત્તર ગુજરાતમાં ભાજપના દિગ્ગજ નેતા ગણાતા શંકર ચૌધરી જવાબદારી સંભાળે છે. ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે ઉમેદવારી કરવાનો આજે અંતિમ દિવસ છે, ત્યારે ઉમેદવારી ફોર્મ ભરવાના છેલ્લા દિવસે શંકર ચૌધરી સુરત પહોંચ્યા હતા. સુરતમાં શંકર ચૌધરીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે બેઠક કરી. અમિત શાહ અને શંકર ચૌધરી વચ્ચે ત્રીસ મિનિટ સુધી બેઠક ચાલી હતી. બનાસ ડેરીની ચૂંટણીમાં ભાજપના દિગ્ગજોએ ઉમેદવારી નોંધાવી હતી. શંકર ચૌધરીની પેનલના વિરોધમાં દિગ્ગજ નેતાઓએ ફોર્મ ભર્યા છે. પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી અને બનાસકાંઠાના પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરીએ પાલનપુર બેઠક પરથી ઉમેદવારી નોંધાવી હતી, તો સાથે સાથે પૂર્વ મંત્રી પરબત પટેલે પણ ઉમેદવારી નોંધાવી છે. એક તરફ શંકર ચૌધરીનું જૂથ છે તો બીજી તરફ તેમના વિરોધીઓ પણ મજબૂત રીતે મોરચો માંડીને બેઠા છે. આવી સ્થિતિમાં બનાસ ડેરીના સભાસદો અને સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જો કે તાજેતરમાં મળેલી માહિતી પ્રમાણે સોળ ડિરેક્ટરની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ હતો, જેમાં રાધનપુરથી શંકર ચૌધરી અને થરાદ બેઠક પરથી પૂર્વ સાંસદ પરબત પટેલ સહિત છ ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. જ્યારે બાકીની દસ બેઠક માટે ક્યાંક ત્રણ ત્રણ તો ક્યાંક પાંચ પાંચ ઉમેદવારો મેદાને છે. જો કે હજી ફોર્મ પાછા ખેંચવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર છે, ત્યાં સુધી કેટલા ફોર્મ પરત ખેંચાય છે એ જોવાનું રહેશે.
હવે વાત કરીએ કે આ સોળ બેઠક માટે જે ફોર્મ ભરાયા છે તે કઈ કઈ બેઠક છે. તો જે સોળ બેઠક માટે ફોર્મ ભરાયા છે તેમાં રાધનપુર, અમીરગઢ, સુઈગામ, ડીસા, ભાભર, થરાદ, વાવ, લાખણી, વડગામ, પાલનપુર, દાંતીવાડા, ધાનેરા, દાંતા, સાતલપુર, કાંકરેજ અને દિયોદર આ સોળ બેઠકનો સમાવેશ છે, જેમાંથી છ બેઠક બિનહરીફ થઈ છે. હવે જે છ બેઠક બિનહરીફ થઈ છે તેની વાત કરીએ તો રાધનપુર બેઠક પરથી શંકર ચૌધરી બિનહરીફ થયા છે. થરાદ બેઠક પરથી પરબતભાઈ પટેલ બિનહરીફ થયા છે. અમીરગઢ બેઠક પરથી ભાવાભાઈ રબારી, સુઈગામ બેઠક પરથી મુરજીભાઈ પટેલ, ડીસા બેઠક પરથી કમળાબેન આલ અને ભાભર બેઠક પરથી અંબાબેન ચૌધરી બિનહરીફ જાહેર થયા છે. હજી આટલી બેઠકો બિનહરીફ થવાની શક્યતા છે, જેમાં વાવ બેઠક, લાખણી બેઠક, દાંતીવાડા બેઠક બિનહરીફ થવાની શક્યતા છે, દિયોદર બેઠક બિનહરીફ થવાની શક્યતા છે, દાંતા બેઠક પણ બિનહરીફ થાય તેવી શક્યતા છે, કારણ કે જે બેઠક બિનહરીફ થવાની શક્યતા છે તે તમામ બેઠકના ઉમેદવારો મોટા ભાગે શંકર ચૌધરીના સમર્થકો હોવાનું જાણવા મળે છે. જે જે બેઠકો પરથી ઉમેદવારો બિનહરીફ થયા છે અને હવે જે બેઠકો ઉપર બિનહરીફ થવાના છે તે તમામ બેઠકો શંકર ચૌધરીના પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સમર્થક ગણવામાં આવે છે. હવે બાકીની જે બેઠકો વધી છે તેમાં કોની સામે કોણ મેદાને છે તેની વાત કરીએ. પાલનપુર બેઠક પર પૂર્વ સાંસદ અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરી સામે વર્તમાન ડિરેક્ટર ભરત ચૌધરી મેદાને છે. વડગામ બેઠક પર વર્તમાન ચેરમેન દિનેશ ભટોળ સામે વડગામ માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન કેપી ચૌધરી મેદાને છે. કાંકરેજ બેઠક પર વર્તમાન ડિરેક્ટર અણદાભાઈ પટેલ સામે થરા માર્કેટ યાર્ડના વર્તમાન ડિરેક્ટર બાબુ ચૌધરી છે. ધાનેરા બેઠક પર વર્તમાન ડિરેક્ટર જે કે પટેલ સામે પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે ફોર્મ ભર્યું છે. બે દિવસ પહેલા પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ ઉમેદવારી નોંધાવ્યા બાદ અન્ય દિગ્ગજ નેતાઓએ પણ ઉમેદવારી નોંધાવી હતી. જે સ્થિતિ વચ્ચે શંકર ચૌધરી આજે સુરતની મુલાકાતે આવેલા, અમિત શાહને મળ્યા હતા, જે જોતા એવું લાગતું હતું કે તમામ બેઠકો પર ખરાખરીનો ખેલ જામશે. હવે છ બેઠકો બિનહરીફ થઈ છે, બાકીની બેઠકો પર શું થશે તે જોવાનું રહ્યું. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો swaraj. ધન્યવાદ.